ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે, તેવા સંજોગોમાં એનસીપી એટલે કે રાષ્ટ્રવાદી પાર્ટી ગુજરાતમાં ત્રીજા વિકલ્પ તરીકે ઉપસી આવવા માટે અત્યારથી જ મહેનત કરી રહી છે. તેના ભાગરૂપે સુરતમાં એનસીપીના રાષ્ટ્રીય નેતા પ્રફુલ પટેલની હાજરીમાં એક રેલી અને વરાછા રોડ સરદાર સ્મૃતિ હોલ ખાતે યુવા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાની આગામી ચૂંટણીમાં એનસીપી પૂરી તાકાતથી ચૂંટણી લડવા માટે તૈયાર હોવાનો દાવો પ્રફુલ પટેલે કર્યો હતો. તેની સાથે એનસીપી ગુજરાતમાં ભાજપને હરાવવા માટે કોંગ્રેસનો વિકલ્પ હોવાની પણ તૈયારી કરી દીધી છે. તેની સાથે સાથે ભાજપના શાસનની રહેલી ઉણપો અને કૌભાંડો મામલે પણ એનસીપી આક્રમક બનીને પ્રચાર કરશે તેવી જાહેરાત પણ કરી હતી. આ પૂર્વે સુરતના લિંબાયત, મોટા વરાછા અને વરાછા રોડ વિસ્તારમાં પ્રફુલ પટેલે રોડ શો કર્યો હતો અને તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે કલ્પસર યુવા રેલીનું ભવ્ય આયોજન સુરતના આંગણે થયું છે, ત્યારે હજારોની સંખ્યામાં વાહનો ઉમટી પડ્યા છે. કાર્યકર્તાઓમાં જોશ છે. આવનાર ગુજરાતની રાજકીયમાં એક નવા સમીકરણો પ્રજામાં દેખાઈ રહ્યા છે. આજે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવવું છે, ભાજપ મુક્ત બનાવવું છે, ત્યારે માત્ર ને માત્ર પ્રજામાં એક વિકલ્પ દેખાઈ રહ્યો છે કે એનસીપી, એનસીપી ને એનસીપી. એક સારા નેતા જે પ્રફુલભાઈ પટેલ ગુજરાતનું સાનિધ્ય સંભાળવાના છે, ત્યારે સૌ લોકોમાં એક નવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આજની આ યુવા જાગૃતિ રેલી મોટા વરાછા તળાવ પાસેથી અમે અત્યારે પસાર થઈને વરાછાના વિવિધ વિસ્તારોમાં જવાના છીએ. ત્યાં બહેનો દ્વારા, માતાઓ દ્વારા ફૂલોથી ભવ્ય સ્વાગત પ્રફુલભાઈના કરવાના છે અને ત્યાં બાદ સરદાર સ્મૃતિ ભવનની અંદર પ્રફુલભાઈની જાહેર સભાનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, Surat.